નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર અને વરસાદના તાજા સમાચાર જાણવાના છીએ. ગુજરાતમાં આજે નવ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગત ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં વરસાદ. ગુજરાતમાં આજે નવ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ચાર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકતાલીસ તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, સુરત, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આગામી ચાર દિવસ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં વીસ પોઈન્ટ પંદર ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં ઓગણત્રીસ ટકા તો કચ્છમાં વરસ્યો છે પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધી સરેરાશ વીસ પોઈન્ટ સત્તાણું ટકા વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં તેર પોઈન્ટ એકોતેર ટકા, મધ્ય ગુજરાતમાં સિઝનનો બાર પોઈન્ટ પંચાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દરમિયાન રાજ્યમાં સવારે છ વાગે ચોવીસ કલાક પૂરા થતાં એકસો એક તાલુકામાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના દાંતા અને વડગામમાં ભારે વરસાદ ખાબક્યો. દાંતામાં આઠ ઇંચથી વધુ અને વડગામમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ મહીસાગરના કડાણામાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે કે ધોધમાર ચાલુ જ રહેશે? અંબાલાલ પટેલની નક્ષત્રોના આધારે આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સાચે જ જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ પડી શકે છે. પંચમહાલના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે છે. પાંચ જુલાઈએ સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં આવતા રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય હોવાના કારણે રાજ્યમાં સાર્વત્રિક અને સારો વરસાદ પડ્યો છે. આગામી પાંચ દિવસ પણ વરસાદમાં હોલ યથાવત રહેશે. જો કે સિસ્ટમ નબળી પડતા વરસાદનું જોર ઘટવાની શક્યતા છે.
તેમ છતાં પાંચ દિવસ વાદળછાયું વાતાવરણ અને સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાત કરી કે પંચમહાલના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. પાંચ જુલાઈએ સૂર્ય પૂર્ણવર્ષુ નક્ષત્રમાં આવતા રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. છ જુલાઈના રાજ્યના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાત જુલાઈ રાજ્યમાં ભાગોમાં વરસાદ રહેશે. કોઈ ભાગમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. સૂર્ય કાળા વાદળમાં આથમવાનો રહેશે. દેશના પૂર્વીય ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. રાજ્યના મધ્ય ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. નવથી અગિયાર જુલાઈ વરસાદની શક્યતા રહેશે. આઠમીથી સાતમી બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનતા તેની અસરના કારણે ચૌદ જુલાઈ સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. અષાઢી પાંચમી વીજળી થશે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ પણ છે. ચૌદ અને પંદર જુલાઈએ વાદળછાયું વાતાવરણ સાથે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. સાત જુલાઈએ અષાઢી બીજ છે. બીજના દિવસે અમદાવાદમાં રથયાત્રા નીકળે છે. બીજના દિવસે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ક્યાંક છાંટા પડવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. રાજ્યના પૂર્વ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. કહેવાય છે કે અષાઢી બીજના દિવસે વરસાદ થતાં વર્ષ સારું ગણવામાં આવે છે. આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી. હવામાનનું નાવકાસ્ટ બુલેટિન જાહેર. વરસાદી ટ્રફ પસાર થતો હોવાથી કરાઈ છે આગાહી. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હાલ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પાંચ દિવસ કેવું ચોમાસું રહેશે તે અંગેની હવામાન વિભાગે આગેલી આગાહી પ્રમાણે હવામાન વિભાગે આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરી છે. ક્યાં આપેલી છે ભારે આગાહી તે સૌપ્રથમ આપણે જાણી લઈએ. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપેલી છે. ક્યાં આપી છે મધ્યમ વરસાદની આગાહી? રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, અમદાવાદ, પંચમહાલ, ખેડા, આણંદ, ઉદયપુરમાં યલો એલર્ટની આગાહી ક્યાં આપવામાં આવી છે? હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે શુક્રવાર માટે ભારે વરસાદની આગાહી અપાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, તાપી, યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. વરસાદની ચાર સિસ્ટમ હાલ સક્રિય છે. ગુજરાત નજીક વરસાદ વરસાવે એવી ચાર સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સાથે જ રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી ચોમાસાની દરે છે અને આ રાજસ્થાનથી પશ્ચિમ બંગાળ સુધીની ટ્રફ લાઇન છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં અત્યંત ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તે સિવાય અન્ય પચીસ જેટલા રાજ્યોમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ છે. દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલી છે, જેના કારણે ચાર જિલ્લામાં અત્યંત ભારે વરસાદ, અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ હવામાન વિભાગે જણાવ્યું કે રથયાત્રાના દિવસે પણ સાતમી તારીખે અમદાવાદના અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ તો ક્યાંક છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે અને જો આ દિવસે વરસાદ થશે તો વર્ષ સારું જશે. દર્શક મિત્રો, આ હતા વરસાદના તાજા સમાચાર. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Kishan khabar Yojana સાથે. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.